તારીખ 17/2/2026ના રોજ જેમિકાબેન રવિકુમાર ભૂત, રહે વિશ્વાસ 2 સોસાયટી, રાણેકપર રોડ, હળવદવાળા, સુરેન્દ્રનગર સિદ્ધ હોસ્પિટલ પાસે રિક્ષામાંથી ઉતરાતા સમયે ઉતાવળમાં પોતાનો સ્માર્ટ મોબાઈલ કિંમત રૂપિયા 15 વાળો રિક્ષામાંથી પડી ગયેલ હોય, જે બાબતની અંતરે નેત્રમ ખાતે જાણ થતાં અરજદાર કઈ રિક્ષામાં બેસેલ તે સીસીટીવીની મદદથી જોવામાં આવેલ અને અરજદારની પડી ગયેલ મોબાઈલ એક રિક્ષા ચાલક લેતા જોવામાં આવેલ અને રિક્ષા મેળવવામાં આવેલ અને રિક્ષા ચાલકનો સંપર્ક કરી અરજદારના પતિ કે ડી પટેલ નાઓને પોતાનો સ્માર્ટ મોબાઈલ કિંમત રૂપિયા 15,000 વાળો પરત કરી પ્રશંસનીય કામગીરી કરેલ છે.